નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજે સવારના ન્યૂઝપેપરમાં તમે બધાએ એડવર્ટાઇઝ જોઈ હશે તો પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ત્રણેયની અંદર જ્ઞાન સહાયક કરાર આધારિત 11 માસના એની જાહેરાત જે છે એ ઓફિશિયલ જાહેરાત આપી દેવામાં આવી છે અને આગામી એટલે કે 18 તારીખથી લઈ અને 26 તારીખ સુધી એ જ્ઞાન સહાયકની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે અને ત્યારબાદ જે છે એ મેરિટ યાદી બહાર પાડીને જે છે એ અગાઉ જે રીતે જ્ઞાન સહાયક ભરતી કરી હતી તો એવી રીતે ભરતી આખી થવાની છે. તો આ સાથે જ આ જ્ઞાન સહાયકની જાહેરાત એ ઘણા બધા પ્રશ્નો લઈને આવી છે, ઘણી બધું કન્ફ્યુઝન, મૂંઝવણ લઈને આવી છે. તો એના ઉપર ચર્ચા કરવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 2 દિવસ પહેલાં આપણે જોઈએ કે એની ભરતી પ્રક્રિયા જે છે આમ જોવા જઈએ તો પૂરી થઈ ગઈ છે, પણ ઘણા ઉમેદવારો જે છે એ એનો બીજો રાઉન્ડ પાડવા માટે અથવા તો વેઇટિંગ આપવા માટે જે છે એ રજૂઆતો કેટલાય દિવસથી જે છે કરી રહ્યા છે. પણ એ જે 2 દિવસ પહેલાં જે લિસ્ટ આવ્યું છે કે ભાઈ કયા ઉમેદવારને કઈ શાળા ફાળવવામાં આવી છે, એમાં પણ ઘણું જોવા મળ્યું કે ડબલ શાળાઓ છે આના અને બધું ઘણી બધી જગ્યાઓ જે છે ખાલી રહી છે, ગવર્મેન્ટમાં પણ ખાલી રહી છે, ગ્રાન્ટેડમાં પણ થોડી ઘણી ખાલી દેખાય છે. તો એ બીજો રાઉન્ડ કે વેઇટિંગ આવવાને બદલે હવે એ જ્ઞાન સહાયકથી જ આ જગ્યાઓ ભરવાના છે. તો એના ઉપર જે છે કે જે લોકો રાહ જોઈ રહ્યા હતા એના ઉપર એની શક્યતા ઉપર પૂર્ણવિરામ મુકાઈ ગયું છે. પણ એ ફરીથી હવે રાઉન્ડ જાહેર થશે કે કેમ એ હાલ હવે જ્ઞાન સહાયક આપી દીધું છે તો બધી જે પણ જગ્યાઓ ખાલી રહી છે એના ઉપર જે છે જ્ઞાન સહાયકથી ભરી દેવાના છે, એટલે એમાં બીજો રાઉન્ડ આવવાની કોઈ શક્યતા છે નહીં. આ વસ્તુ એ દેખાઈ રહી છે. સૌથી વધારે મૂંઝવણો હોય તો એ પ્રાથમિકના ઉમેદવારો માટે છે. સૌ પહેલાં વાત કરી લઈએ 1થી 5ની વેઇટિંગ રાઉન્ડની. તો હવે 1થી 5 સામાન્ય ભરતીનો જે સ્થળ પસંદગીને બધું પૂરું થઈ ગયું અને ઓલમોસ્ટ જે લોકો હાજર થવાના બાકી હતા તો કદાચ એકાદ જિલ્લા કદાચ કોઈ બાકી હોય તો ખબર નહીં, પણ બાકી બધા જ જે ઉમેદવારો રહ્યા એ પોતે હાજર પણ થઈ ગયા છે. તો વેઇટિંગ રાઉન્ડનો નિયમ છે કે ભાઈ પ્રતીક્ષા યાદી જે પણ જગ્યાઓ ખાલી રહી છે એના ઉપર પ્રતીક્ષા યાદી આપવી. પણ પ્રતીક્ષા યાદી આપવાની જગ્યાએ સરકારે શું કર્યું કે પ્રતીક્ષા યાદી આપવાની જગ્યાએ જે કચ્છ ભરતીની જે છે એ પ્રોસેસ શરૂ કરી દીધી અને જિલ્લા પસંદગી પણ આપી દીધી અને 18 તારીખથી જિલ્લા પસંદગી શરૂ થઈ જાય છે કચ્છની. તો જે ઉમેદવારો જે રહ્યા એને સામાન્ય વેઇટિંગમાં થોડા માટે એટલે એનો નંબર આવવાનો જ હોય સામાન્ય ભરતીમાં, જે વ્યક્તિ થોડા માટે રહી ગયો છે 10 નંબર, 20 નંબર, 25 નંબર માટે, તો એ કચ્છમાં જશે.
અને પછી જો વેઇટિંગ બહાર પડશે તો એ ઉમેદવારને પાછો 3 લાખનો બોન્ડ ભરવો પડે, એ બધી પ્રક્રિયામાંથી ગુજરવું પડે અને એ વસ્તુ થવાની જ છે. જો કદાચ વેઇટિંગ પાછળથી આવશે તો એ વસ્તુ બનશે કે જે પણ કચ્છમાં અગાઉના આગળના લોકો લાગે તો પછી કચ્છની એ જગ્યાઓ જે છે એ ખાલી આગળની થશે. કારણ કે અત્યારે પાછળથી બદલીમાં ને એમાં બધામાં હેરાન થવું એના કરતાં ઉમેદવારો જે છે એવું જ વિચારે કે ભાઈ 3 લાખનો બોન્ડ ભરીને પણ સામાન્ય ભરતીમાં જતા રહીએ, આવું વિચારતા હોય બધા. તો એ આ પણ એક મોટી મૂંઝવણ છે કે એમાં શું કરવું. હવે એની અંદર ઉમેરો કરીને વધુ મૂંઝવણ પેદા થઈ ગઈ જ્ઞાન સહાયકની જાહેરાત આપીને. તો પ્રાથમિક જ્ઞાન સહાયકની જાહેરાત જે છે એ આવી છે, એમાં પણ જે પ્રી જ્ઞાન સહાયકની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થશે, 26 તારીખ સુધી એ ફોર્મ ભરાવાના છે. પણ એમાં TET1વાળા મિત્રો માટે દુઃખદ સમાચાર એ છે કે જે પણ જૂના મિત્રો જે છે, જે ભરતીની રાહ જોઈને, મતલબ ઓછા મેરિટવાળા છે, મોટાભાગના ઉમેદવારો જે છે, જે લોકો ઓપન માટે દાવેદાર હતા એ બધા તો લાગી ગયા છે, પણ જે ઉંમરના કારણે લોકો રહી ગયા છે, સારું મેરિટ છે, સારા માર્ક્સ છે, તો એમની ઉંમરના કારણે પણ જે લોકો ફક્ત કેટેગરી માટે દાવેદાર છે એવા બધા ઘણા બધા મિત્રો રહી ગયેલા છે. તો એમના માટે એક આશા હતી કે જગ્યાઓ ખાલી રહેશે તો ભરતી આવશે, પણ હવે પાછી જ્ઞાન સહાયક આવી ગઈ છે તો જ્ઞાન સહાયકથી જગ્યાઓ જે છે એ ભરાઈ જવાની છે. તો એ જ્ઞાન સહાયકથી જગ્યાઓ ભરાય છે કે સરકાર હવે વેઇટિંગ રાઉન્ડ આપશે એવી શક્યતાઓ હાલમાં જે છે એ બહુ ઓછી દેખાઈ રહી છે, કેમ કે અત્યાર સુધી તો એવું લાગતું હતું, પણ હવે જે વેઇટિંગ રાઉન્ડની બાબતમાં કોઈ પ્રક્રિયા હાલમાં હાથ ધરાઈ રહી એવું લાગતું નથી, પણ જો આવે તો સારી વાત છે. અને જે પણ ઉમેદવારો થોડા માટે રહી ગયેલા છે એમને હું ચોક્કસથી એક વસ્તુ કહેવા માગીશ કે તમે કોમેન્ટ બોક્સમાં કે ગમે ત્યાં પણ કોમેન્ટ કરશો અથવા રજૂઆત કરશો, વોટ્સઅપમાં તમે મેસેજ કરશો કે ભાઈ વેઇટિંગનું શું છે, વેઇટિંગનું શું છે, તો કશું જ ફરક નહીં પડે. તમે આંદોલન કરવાની વાત નથી, તમારી કોઈ પણ રજૂઆત હોય તો તમે લોકો ત્યાં જઈ અને બધા ઉમેદવારો આવા ભેગા થઈ અને એક આવેદનપત્ર આપો, નિયામક સાહેબને આપો, તો એ આગળ એમને હાથમાં બધી પ્રોસેસ છે, એમને શું કરવું, ભરતી પ્રક્રિયા આખી કરવાની એમના હાથમાં છે. તો એ વેઇટિંગ રાઉન્ડ જે છે એના પર એ વિચારી શકે છે, અથવા તો એમાં જે કંઈ પણ મૂંઝવણ છે એનો તમને જવાબ આપશે. આના સિવાય બીજું કોઈ સોલ્યુશન છે નહીં. ઘણા લોકો મને પૂછતા હોય છે કે સાહેબ વેઇટિંગ રાઉન્ડ આપો, ભાઈ મારા હાથમાં નથી, હું ખાલી તમને કોઈ પણ માહિતી આપું છું, તમને અપડેટ કરાવું છું, બાકી અમુક વસ્તુ જે છે એ તમારે જાતે જ કરવી પડે, બરાબર છે? તો એ વસ્તુ એ તમે કરી શકો છો. વળી પાછી આપણે વાત કરીએ 6થી 8ના મિત્રોની, તો 6થી 8ના મિત્રોને પણ એક મોટી કન્ફ્યુઝન છે, કારણ કે એમનું પણ જે જિલ્લા પસંદગી જે રહી એ પણ 23 તારીખ સુધી તો ઓફિશિયલી પોસ્ટપોન છે જ, અને એ પછી પણ જો શરૂ થશે તો પછી આ જ્ઞાન સહાયકની જાહેરાત થઈ તો જ્ઞાન સહાયકમાં જગ્યાઓ કઈ ભરશે? જો તમે જિલ્લા પસંદગી આપવાના છો, તમે ઉમેદવારો લેવાના છો, લગભગ 7,000 જેટલા કચ્છમાં અને બંનેમાં થઈને જે ઉમેદવારો ભરવાના છે 6થી 8માં, તો પછી એ જગ્યાઓ હાલમાં ખબર નથી કે કઈ જગ્યાઓ ભરાવાની છે, શું છે. તો છતાં પણ પછી જ્ઞાન સહાયક વચ્ચે આવશે. તો ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે આ ભરતી ડિલે થશે, તો એટલા માટે જ્ઞાન સહાયક આપવામાં આવી છે. તો એનો જવાબ જે છે એ આગળનો સમય જ બતાવશે. પણ 6થી 8વાળા મિત્રોને જણાવવાનું કે તમારે 23 તારીખે જેવું પણ પૂરું થઈ જાય એવી રીતે તમે તમારી જે રજૂઆત છે, ઉઘરાણી જે છે શરૂ કરી દેજો કે સત્વરે જે છે એ જિલ્લા પસંદગી શરૂ થઈ જાય. 1થી 5ના જે મિત્રો રહ્યા પીટીસીવાળા, એમને એવું છે કે જ્ઞાન સહાયકમાં નિયમ એવો છે કે 1થી 5વાળા એટલે કે TET1વાળાને લેતા નથી, TET2વાળાને જ લે છે. તો એ પણ એક સમસ્યા છે કે ભાઈ TET1ના મિત્રો અમુક સારા એમને ટેટ પાસ હોવા છતાં આમાં આ ભરતી એવી છે કે એની અંદર તમામ ટેટ ગણી હતી, તો એના કારણે અમુક 2023માં જે લોકો ટેટ પાસ કરી હોય, જે લોકો 90થી ઓછા માર્ક્સવાળા હોય 2023વાળા, એ લોકો પણ બિચારા અમુક રહી ગયા છે, એ ખબર છે. અને એ જ્ઞાન સહાયકમાં પણ ફોર્મ નહીં ભરી શકવાના, કેમ કે TET1ને જ્ઞાન સહાયકમાં વેલિડ છે જ નહીં. તો ઘણી બધી વિસંગતતાઓ પેદા થઈ છે આ જાહેરાતની સાથે. તો ચોક્કસથી જે લોકોનું મેરિટ એક ડાઉન છે, ઓછું છે, એના બધું ભરાઈ જાય પછી તો જ્ઞાન સહાયકમાં કેવું થશે કે અત્યારે તો બધા કદાચ ફોર્મ ભરી દે, હજુ 6થી 8નું આખું પ્રોસેસ આખી બાકી છે, તો 26 તારીખ સુધીમાં જે છે એ ફોર્મ તો બધા ફિલઅપ કરી દેશે. જ્ઞાન સહાયકમાં પણ ફોર્મ લોકો ફિલઅપ તો કરી જ દેવાના છે. હવે ફોર્મ ફિલઅપ કર્યા પછી કદાચ થોડી આગળ જતાં જિલ્લા પસંદગી શરૂ થવામાં કે આગળ જતાં થોડી વાર લાગે અને શાળા ફાળવણી, પસંદગી ફાળવણી પણ થઈ જાય, તો એ લોકો પાછા રાજીનામું મૂકીને પાછી કાયમી ભરતી આવશે એમાં જતા રહેશે. તો એમાં જતા રહેશે તો એ પાછા આ લો મેરિટવાળા બિચારા જે લોકો કાયમી ભરતીમાં પણ નહીં લાગે અને જ્ઞાન સહાયકમાં પણ એમને જવું હશે તો એમાં પણ એમની જે છે એ નંબર એમાં નહીં આવે. તો સાચો ક્રમ એ જ છે કે ચલો ઉચ્ચતર માધ્યમિકનું ને એનું તો સમજીએ, પણ પ્રાથમિકની અંદર તો જે જ્ઞાન સહાયક જે રહ્યું એ સમગ્ર ભરતી પ્રક્રિયા આખી પૂરી થઈ ગયા પછી જો આપી હોત તો ઉમેદવારોના હિતમાં અને બાળકોના બધી રીતે બધું જ રહે તો સારું રહેત. તો આ જ વસ્તુ હતી તમારી જોડે ચર્ચા કરવી હતી. તમારો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જે પણ મેં કહ્યું એ પ્રમાણે તમે જે છે વેઇટિંગવાળા તમે એ વસ્તુ કરી શકો છો, બરાબર છે. બીજી કોઈ પણ નવી કંઈ અપડેટ આપશે તો આપણે વિડીયો દ્વારા તમને માહિતી આપીશું અને ચોક્કસથી રિયલ ટાઈમ અપડેટ આપણે તમને vidhyasahayakbharti કોઈ પણ 1થી 12ની તમામ ભરતીની આપણે તમને આપતા હોઈએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you.